જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે તો જો વાસણ ઉટકું છું. આજે મેં મને થોડુંક મજા જેવું નહોતું, તબિયત થોડીક વીક થઈ ગઈ હતી, તો કામ કરવાનું થોડુંક લેટ થઈ ગયું. તો આજે સવારે નાસ્તો કર્યો હોય એના વાસણ અત્યારે હજી ઉટકું છું. અને જેવી ઉટકવા બેઠી ક્યારનો વરસાદ આવે, મેં કીધું થોડો ઘણો રે પછી અહીં વાસણ ઉટકવા બેહું, પણ એ ક્યાંય રહેતો નથી. મેં કીધું લઈને ઉટકવા તો પડશે. એટલે પછી જો અહીં વાસણ, આ વરસાદ આટલો મસ્ત ધોધમાર આવે છે, અત્યારે થોડોક ધીમો પડ્યો છે પણ ધોધમાર આવે છે. એમ ઘડીક આવે તો બહુ ફાસ્ટ આવી જાય, થોડાક છાંટા ધીમા થાય ત્યાં પાછો ફાસ્ટ આવે. તો આ ટાંકામાંથી હું પાણી લેવાનું ને અહીંયા કામ કરવાનું. ધીમે ધીમે જો વાસણ માંજું છું ને કપડાં હજી ધોવાના બાકી છે. જો પાછળ આખો ટીમ્બો પડ્યો. તો બપોર થઈ ગયા, બપોર બપોરનું રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું, પણ હું અત્યારે કરું છું સવારનું કામ. તો હવે પતી જાય પછી રસોઈ બનાવીશ. તબિયત થોડીક થોડીક એમ સારી થઈ છે એટલે મેં કીધું કામ પતાવી નાખું, મન થોડુંક પોરવાય એટલે સારું થઈ જાય. તો જો હવે વાસણ ઉટકું છું, વરસાદ થોડોક ધીમો પડે ત્યાં કપડાં પછી ધોવાઈ જશે. તો રસોઈ બનાવું ને ત્યારે પાછો વીડિયો ચાલુ કરું, ત્યાં સુધીમાં હું કામ પતાવી નાખું. મેં તમને કીધું હતું કે આજે મને થોડુંક મજા જેવું, તબિયત નથી સારી, તો અત્યારે તો જો મેં ખાલી મગ ભાત બનાવ્યા છે મસ્ત મસ્ત. જો આ મગનું શાક કર્યું છે, હજી ઉકળે છે, ચડવા ચડે છે, અને આમાં ભાત થાય છે. સીટી જાતે નથી પડતી કુકરમાં, હાથેથી પાડવી પડે છે. તો અત્યારે જો મસ્ત મગ અને ભાત, સલાડમાં કાકડી છે, આમાં ટમાટર છે, જે ભાવશે મન થાય એ સુધારી નાખીશ અને અમે બેસી જઈશું જમવા માટે. તમને મગ ભાત ભાવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો મારું શાક તો મસ્ત મસ્ત રેડી થઈ ગયું છે, જો કેટલું મસ્ત મસ્ત બન્યું છે. ઉપરથી હમણાં ધાણા જીરું નાખી દઈશ અને કોથમરી નાખી દઈશ એટલે મસ્ત ટેસ્ટ આવી જશે. તો તમને મગ મગ ભાત ભાવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારો વીડિયો કેવો લાગ્યો એની પણ કોમેન્ટ કરજો. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.